બિનકુશળ શ્રમિકને 100 દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું. મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે.
ગુજરાતમાં 2027 વિધાનસભાની ચૂંટણી માટે અત્યારથી ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ મહેનતની શરૂઆત કરી દીધી છે. કયા પ્રકારની મહેનત? તો કોંગ્રેસ જે છે એ સંગઠન અભિયાન ચલાવે છે, ગામડે ગામડે જાય છે અને ઘણા બધા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાય છે. સાથે જ આમ આદમી પાર્ટીએ પણ નવા વર્ષની શરૂઆત પહેલાંથી જ એવું કહી દીધું હતું કે અમે અલગ અલગ કાર્યક્રમો યોજીશું અને એ કાર્યક્રમ ગુજરાત જોડો કાર્યક્રમ છે, એટલે એમાં કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, બધાને આમ આદમી પાર્ટીમાં લાવી અને કામ કરાવવાના છે. મોટી સંખ્યામાં જ્યારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ એના પછી એક પછી એક જગ્યાએ જિલ્લાઓમાં કાર્યક્રમ હોય અને ઘણા બધા લોકો એ આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય. દાહોદમાં પણ ગઈકાલે એક કાર્યક્રમ હતો. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ chaitar vasavaની હાજરીમાં આમ આદમીમાં જોડાયા, આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો. ઘણા બધા ચહેરાઓ એવા હતા જે ચર્ચામાં પણ રહેતા હતા, ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓની ચર્ચા થતી હતી, એવા ચહેરા પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા. પણ એ બધાથી પણ વિશેષ જ્યારે chaitar vasava ભાષણ આપી રહ્યા હતા ત્યારે ભાષણ દરમિયાન મંત્રીમંડળનું વિસ્તરણ થયું, એના પછી એ જેલમાં ગયા, સાથે જ આદિવાસી લોકો સાથે શું થઈ રહ્યું છે એની બધી વાત કરી. દાહોદનું એ લીમડી ગામ હતું જ્યાંથી એ ભાષણ આપી રહ્યા હતા ત્યારે જેલમાં કેમ ગયા એ વિષય પર વાત કરીને એવું કહ્યું કે મેં મનરેગા કૌભાંડથી લઈને અલગ અલગ કૌભાંડ બહાર પાડ્યા, એના કારણે મને જેલમાં નાખી દેવામાં આવ્યો. આદિવાસી લોકો જે મજૂરો જે છે એ ગાંધીનગર સુધી જાય છે કામ કરવા માટે, એટલે સચિવાલયથી વિધાનસભા બનાવવામાં બધી જ જગ્યાએ એક આદિવાસીનો હાથ છે અને છતાં એમના હક માટે કોઈ બોલતું નથી. બહેન દીકરીઓના શોષણની વાત કરી અને સાથે છેલ્લે એવું કહ્યું કે સરકાર ભલે મંત્રીમંડળ બદલતું હોય પણ હવે સરકાર બદલવાનો સમય આવી ગયો છે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોએ સાંભળી લે કે અહીંયાથી સરકાર ઉથલાવવાની પણ શક્તિ છે. આ બધી જ વાત એ કરી રહ્યા હતા. સામે હજારોની સંખ્યામાં આદિવાસી લોકો પણ હતા. તો chaitar vasavaએ આ વિષય પર જ્યારે વાત કરી ત્યારે શું કહ્યું તે સાંભળો.
ગામડાના લોકો રોડ પર આવીને આરતી અને સ્વાગત કરવા માટે અમને ઊભા રાખતા રાખતા આવ્યા, એટલે અમે ખૂબ મોડા પહોંચ્યા છે. પણ અહીં આવીને અમે જોયું તો દાહોદના વડીલો, દાહોદના યુવાનો અને માતા બહેનોમાં જે જુસ્સો છે, જે ભાવ છે અમારા માટે, આ તમારો ભાવ, આ તમારી લાગણી, આ તમારો પ્રેમ અમને અવારનવાર આ વિસ્તારમાં ખેંચી લાવે છે. અને આજે અમે આવીને જોયું, વરસાદ છે છતાંય, વ્યવસ્થા નથી છતાંય હજારોની મેદની અહીંયા આવીને ઉપસ્થિત થયેલી છે. બધાને મેં બે હાથ જોડીને નમન કરું છું, વંદન કરું છું. દાહોદની પ્રજા એટલે આખા રાજ્યમાં, આખા દેશમાં દાહોદનું નામ આવે એટલે જે ઇમારતો છે, એ ચાહે વિધાનસભાની ઇમારત હોય, એ ચાહે સચિવાલયની ઇમારત હોય, એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય, જે પણ ઇમારતો, જે પણ ભવનો, જે પણ આવાસો, જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે, એના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે અને એ દાહોદના લોકોને મારે સંબોધન કરવાનું છે. ત્યારે મને આનંદ થાય છે કે એ દાહોદની પ્રજાની વચ્ચે છું, જેમની આજે સંઘર્ષની વાતો થાય છે, સાહસની વાતો થાય છે અને દાહોદની પ્રજાની મહેનતની વાતો થાય છે, ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં દાહોદની પ્રજાનો પરસેવો છે. એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યું છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા. આજે અઠવાડિયા પહેલા, દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા હતા, ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા. વિકાસની મોટી મોટી વાતો થતી હતી. ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે. એક બાજુ 78 વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે, છતાં આજે એ દાહોદ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં દાહોદ અને નર્મદા જિલ્લાનું નામ આવે છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા. અમારા દાહોદના લોકોએ આ દેશની, આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે. એ જ પ્રકારે નર્મદાના, છોટાઉદેપુરના, મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી. આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે. કોરિડોરના નામે, સ્ટેચ્યુના નામે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે, વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે, ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતિ વગર લઈ લેવામાં આવે છે. ગ્રામ સભાની સહમતિ નથી પણ લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે. ત્યારે આજે આખા દેશમાં 40 લાખથી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય, દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે, છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરીએ જતા જોઈએ છે. અમે ગાંધીનગરમાં મળે છે, સુરતમાં મળે છે, ભરૂચમાં મળે છે, અમને અંકલેશ્વરમાં મળે છે, વડોદરામાં મળે છે. અમે પૂછીએ, બેન તમે કાના છો? તો કે ભાઈ અમે તો દાહોદથી છે. નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી, આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે. ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ, આજે તમારો આઝાદીનો 78મો વર્ષ ચાલે છે, તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો. હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા, એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે. મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને 100 દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું. મનરેગામાં કૌભાંડો થયા, અમારા લોકો એક બાજુ રોજગારી માંગે, અમને રોજગારી આપો, રોજગારી આપો, અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા સેરવી લીધા. અહીં એક બાજુ આપણી બહેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ, એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા. અહીંયા દાહોદમાં આપણા મૂળ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી. ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે.
ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. જંગલ ખાતામાં ગયા વર્ષે 100 કરોડનું દાહોદનું કૌભાંડ થયું, ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું, આદિ આદર્શ ગ્રામમાં 100 કરોડ રૂપિયા દાહોદમાં આવ્યા એનું કૌભાંડ થયું. દરેક વખતે અમે દાહોદ આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ? ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય. હવે સરકારો મંત્રીમંડળ બદલી રહી છે, પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે. તમે જોયું હશે મનરેગાનું કૌભાંડ આપણે બહાર પાડ્યું, નકલી કચેરી અહીંયા સિંચાઈની બોડેલીમાં આપણે બહાર પાડી, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે આપણે અહીંયા રેલીઓ કરી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી. આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વર્ષોથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી, જેના આધારે આપણા યુવાન અને યુવતીઓ મેડિકલમાં જતા, જીએનએમમાં જતા, ફાર્મસીમાં જતા, બીએસસીમાં જતા, ડિપ્લોમા કરતા, ડિગ્રી કરતા. અને આ સરકારે 28/10/2024 ના રોજે શિષ્યવૃત્તિ બંધ કરી. 5000 વિદ્યાર્થીઓને લઈને અમે વિધાનસભાનો ઘેરાવો કર્યો, ત્યારે આ વિસ્તારનો એક પણ ધારાસભ્ય આપણા બાળકો માટે એક શબ્દ બોલવા તૈયાર નહોતો. અને વિધાનસભાના ઘેરાવા પછી બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. વિધાનસભામાં સરકાર સામે મારે લડાઈ થઈ ગૃહમાં, મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવો પડ્યો. એમણે મને સસ્પેન્ડ કર્યો, પણ અમે વિદ્યાર્થીઓનો મોરચો લઈને જે પ્રકારે વિધાનસભામાં પહોંચ્યા, આ સરકારને નમતું જોખવું પડ્યું અને શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવી પડી.